ધારી તાલુકાના દલખાણિયા ગામના ગોપાલ રાજ્યગુરુ અને તેમના મિત્રોએ શ્રાવણ માસ નિમિત્તે દલખાણિયાથી સોમનાથ સુધીની પદયાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. છેલ્લા 4 વર્ષથી આ પદયાત્રા નિયમિતપણે યોજવામાં આવે છે. જામવાડા અને પ્રાચી થઈને આ યાત્રાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
જય સોમનાથ. આયોજન તો દર વર્ષે પદયાત્રાનું થાય જ છે. ધારીથી આવી છે 13-14 વર્ષથી.
13-14.
વડીલ લોકો આવે છે. અમે તો 2-3 વર્ષથી હારે નવી જનરેશન ભેળા છે અને 2 દિવસ થયા અને વરસાદની ઠંડક રહી આ વખતે, કોઈ તકલીફ રસ્તામાં થઈ નથી અને સોમનાથ દાદાની કૃપા હશે અને વડીલો જ્યાં સુધી મોર હાલશે ત્યાં સુધી જનરેશન બધી આગળ આગળ, દાદાની કૃપા થાય ત્યાં સુધી પદયાત્રા ધારીથી અમે લોકો ચાલુ જ રાખ.
કેટલા દિવસથી તમે આવ્યા નીકળ્યા હતા?
અમે શુક્રવારે સાંજે નીકળ્યા હતા.
ક્યારે પહોંચ્યા?
અમે ગઈ રાત્રે 9 વાગે પહોંચી ગયા હતા, 8:30 9 વાગે, રવિવારે.
રવિવાર 9 વાગે.
જય સોમનાથ.
મહાદેવ હર હર.
હર હર મહાદેવ.